જય માતાજી મિત્રો, આ બધા હેડ્યા છે, હેડતા આપણે ખેટવા રામાપીર. તો આ બધા ચાલ્યા છીએ, અડધામાં આવ્યા છીએ.
અને ત્રણ તો પા ઘરે છે.
ત્રણ જણા તો ઘેર ગયા પા.
જબરાઈ લાલુબા.
એ
આ બધા હેડી છે સાઈડ.
તો મિત્રો,
મસ્ત નજારો છે.
મૂસો હવની ચીડે જો,
આ સિદ્ધરાજભાઈ, ઓય આવો.
અને આ બધા જઈશે આગળ. અને આ છે અમારા કરશનભા, કરશનભા.
અને અમન કોઈ ખોનું જાડ્યું તું પણ સિદ્ધરાજભાઈ ના આયા.
તો મિત્રો, હવે અમે અડધામ તો પહોંચી ગયા છીએ. બસ હવે થોડો 1 કિલોમીટર રસ્તો બાકી છે. હવે પહોંચવામાં બસ અમારે એકલી વાર થાય. તો અને અમારી ચેનલમાં રાજા બહુચર ઓફિસર, એ ચેનલમાં અમારા કોમેડી વિડીયો આવશે, તો તમે જોતા હોય લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
જય માતાજી મિત્રો, આ છે બટાકા.
મિત્રો, હવે અમે
દાદાની વાડી આબા થયા છો.
દાદાની વાડીએ આવી ગયા છીએ. તો મિત્રો, હવે ચલો હું આ બધાથી આગળ થવું ભાગીને. કેમ છો સિદ્ધરાજભાઈ?
એ મોટી
આપણી ચેનલ વિશે કોઈ કહો, રાજા બહુચર ઓફિસર ચેનલ વિશે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
બસ અમારે તમારો ખાલી સપોર્ટ જોવે છે.
સપોર્ટ તો પૂરો આવે.
સૌથી આગળ હું છું, બધા મારાથી પાછળ રહી ગયા. હવે રામાપીરનું મંદિર આવવા થયું, બસ થોડું થોડું આમ વળશે એટલે આવી જાય. તો મિત્રો, તમે કોમેન્ટમાં જય બાબાડી લખી રાખજો. મિત્રો, અમારા કરશનભાઈ જેન તે બકતા હોય છે. તો મિત્રો, અમે હવે રામાપીરના મંદિરે બસ ટૂંક જ સમયમાં પહોંચી જવાના છીએ. અને અમારા ડાયરેક્ટર સાહેબ જે અમને કોમેડીની આખી સ્ટોરી લાવી આલી,
પેલા પ્લેન હાઈવે દેખાય છે ચલા.
પછી મોબાઈલ આમનો હોય છે તો એ અને અમે તેમને રિચાર્જ પણ નથી કરી આપતા, તો એ અમને એકલો સપોર્ટ કરે ને કે પૂછો ના. મિત્રો, જો રામાપીરનું મંદિર દેખાય છે અહીંયા જ.
લે પ્રતીક્ષાનો.
અને મિત્રો, ખેટવા પ્રતીક્ષા આજે છે, તેથી ગેટ કેવો સુંદર મજાનો લગાવે છે. પણ આપણા દેશમાં એક બધી વસ્તુ સારું થાય પણ એક વસ્તુ સારું નથી થતું. જો મિત્રો, પ્લાસ્ટિક કેટલું પડ્યું છે. પ્લાસ્ટિક હટાવો મિત્રો, પ્લાસ્ટિક બેન કરો. તો મિત્રો, હવે અમે અંદર પ્રવેશીશું. તો મિત્રો, અમે અંદર પ્રવેશી ગયા છીએ.
જય બાબા. તો મિત્રો, જય બાબા રે.
જય બાબા રે.
કોક બોલો.
જય રામાપીર. અમારી ચેનલ ઉપાડી દેજો.
અમે દર્શન કરી લીધા છીએ અને આ મારા કરશન પાકો કહેવા માગે છે.
હું કોઈ કહેવા નહીં માંગતો. તો મિત્રો, આ રામાપીરનો ઘોડો છે, હું એનાથી દર્શન લઉં છું.
ઘોડો.
સરસ છે.
હવે બધા રામાપીર આવી ગયા છે કરીને બહાર આવી ગયા છીએ. મિત્રો, જો સુંદર મજાનો ગેટ. મિત્રો, શું જાફરી? મિત્રો, હવે અમારા ડાયરેક્ટરને જાફરી ખવડાવવી પડશે. ચલો, જાફરી ખવડાવવું પડશે. તો મિત્રો, તમને બોર્ડ દેખાતું જ હશે.